અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટના મામલે ગૃહ રાજ્યમંત્રીની પ્લેન ક્રેશ પીડિતોના પરિવારને મળવા પહોંચ્યા હતા અને રામપુરા સહિતના અડાજણમાં મૃત્યુ પામેલા પરિવારની મુલાકાત લીધી હતી. સુરતમાં જે પરિવારોએ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં સ્વજનો ગુમાવ્યા છે તે પરિવારો સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને મંત્રી મુકેશ પટેલે મુલાકાત કરી હતી અને અડાજણ સુજાતા સોસાયટી અને મન્ના રેસિડેન્સી ખાતેના પરિવારજનોને મળ્યા હતા. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી સુરતના પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા પરિવારની મુલાકાતે આવ્યા હતા. સુરતના રામપુરા ખાતે રહેતા અને લંડનના રહેવાસી એવા અકીલ નાના બાવા, હાનાબેન નાના બાવા, સારાબેન નાના બાવાનું પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું, ત્યારે રાજ્ય ગૃહમંત્રી પરિવાર સાથે મુલાકાત કરી હતી. સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમને દુઃખના સમયમાં સાંત્વના પાઠવી પણ હતી. આ પહેલા ગૃહ રાજ્યમંત્રી અડાજણમાં રહેતા ડોક્ટર દંપતી, જેનું પણ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયું હતું, તેમના પરિવાર સાથે પણ મુલાકાત કરી તેમને દુઃખના સમયમાં સાંત્વના પાઠવી હતી.
સુરત શહેરના નાના બાવા પરિવારના એક મોટા દીકરા, જે વર્ષોથી યુકે ખાતે રહે છે, પિતાને સરપ્રાઈઝ આપવા મળવા માટે ઇન્ડિયા આવ્યા હતા. યુકે પરત જતી વખતે આ અતિ ભયાનક દુઃખદ ઘટનામાં એમને પોતાની જાન ગુમાવી છે. આજે હું મારા સાથી મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ અને ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ શ્રી પરેશભાઈ પટેલ સાથે મળીને એમના પરિવારજનોને અમે મળવા આવ્યા હતા. ખૂબ મોટી સંખ્યામાં એમના સગા સંબંધીઓ, બધા જ લોકો. એક હોનહાર દીકરો, જે સામાજિક રીતે પરિવાર માટે ખૂબ લાગણીશીલ હતો, એવા દીકરાને ગુમાવવો એ પિતા માટે સૌથી દુઃખદ ઘડી હોય છે. હું માત્ર એટલી જ પ્રાર્થના કરું છું કે એમના પરિવારને આ દુઃખદ ઘડીમાં શક્તિ મળે અને આ દુઃખદ સમય એમનો પસાર થાય અને તમામ પરિવારજનો વધુમાં વધુ જે પરિજનને ગુમાવ્યા છે તે જ રીતે વધુમાં વધુ સામાજિક કામો, વધુમાં વધુ પરિવારને ધ્યાન રાખે, એ રીતે આગળ દિવસોમાં એમને હિંમત મળે એવી પ્રાર્થના કરું.
Okay, thank you.